હેલો મિત્રો, કે ન્યૂઝ ગુજરાતીમાં હું શાકિર વડિયા તમારું સ્વાગત કરું છું. મરચાં, ટમેટા કે કપાસની ખેતી કરો છો તમે, તો આ વીડીયો તમારા માટે ખૂબ ઉપયોગી નીવડશે. તો ચાલો સૌપ્રથમ આપણે વાત કરીશું મરચાં. તો મરચાંના પાકમાં અત્યારે કાળી થ્રિપ્સનો પ્રકોપ થયો છે. મરચીના પાકમાં આ જીવાત ખૂબ જ નુકસાન કરે છે. મરચીના પાંદડા ઉપર કરચલીઓ વિકસે છે અને ઉપરની તરફ વળે છે. પાંદડા લાંબા અને કળીઓ બરડ થઈ જાય છે અને નીચે ખરી પડે છે. ઉપદ્રવની વૃદ્ધિ અને ફૂલોનું ઉત્પાદન અટકી જાય છે. કાળી થ્રિપ્સ ફૂલોમાં દેખાય છે. બજારમાં મળતી બ્રાન્ડેડ કંપનીની સારી જંતુનાશક દવાઓ આપણે વાપરવી જોઈએ. આપણે હવે વાત કરીશું બજારમાં મળતી બ્રાન્ડેડ દવા વિશે, કઈ કઈ છંટકાવ કરવો જોઈએ તે વિશે. સાયન્ટ્રાનિલેપ્રોલ દસ પોઈન્ટ છવ્વીસ ટકા ડબલ્યુ ડબલ્યુ ઓડી અથવા તો ફ્લુક્લામેટાસાઇડ દસ ટકા ઈસીનો છંટકાવ કરવો. એ સિવાયની બીજી દવાઓ છે એ આઇસોસાયક્લોરામ નવ પોઈન્ટ બે ટકા ડબલ્યુ ડબલ્યુ ડીસી પ્લસ અથવા તો આઇસોસાયક્લોરામ દસ ટકા ડબલ્યુ ડબલ્યુ ડીસી અથવા સ્પિનોસાઇડ પિસ્તાલીસ ટકા એસસી અથવા સ્પિનેટોરમ અગિયાર પોઈન્ટ સાઠ એસી અથવા તો ફિપ્રોનિલ એંસી ટકા ડબલ્યુજી મોલેક્યુલર ટેકનિકલવાળી દવાનો જ પ્રયોગ કરવો જોઈએ. મિત્રો, ખાસ કરીને આપણે ધ્યાન રાખવું જોઈએ કે બોટલ ઉપર જે ટેકનિકલ છે એ વાંચીને જ આપણે આ દવાનો ખરીદી કરવી જોઈએ. આ વીડીયો સેવ કરી લો, જેથી કરીને તમે જે આ દવાનો છંટકાવ કરવો છે એનું નામ તમને યાદ રહી જાય. તો હવે જોઈશું ટમેટા વિશે. ટમેટાના ખેતીમાં પાસેતરો સુકારો અને વહેલો સુકારો આવે છે. આ બંને સુકારા વચ્ચે તફાવત ખબર હોય તો પાક સંરક્ષણ સહેલું પડે છે. તો ચાલો જાણીએ આ બંને વચ્ચેના તફાવત. પાસતરા સુકારામાં પાન ઉપર અનિયમિત પાણી પોચા કાળા ફોલ્લીઓ પડે છે અને તે ઠંડા ભીના હવામાનમાં ઝડપથી ફેલાય છે. જખમની આસપાસ આછા લીલા રંગના આભાસ જોવા મળે છે. પાંદડા, દાંડી અને ફળોને ગંભીર અસર કરે છે. જ્યારે પાગેતરો સુકારામાં કેન્દ્રિત રિંકલ્સ સાથે નાના નાના ગોળાકાર ડાઘા પડે છે, ધીરે ધીરે ફેલાય છે અને જૂના પાંદડા પર શરૂ થાય છે. ડાઘની આસપાસ પીળા દેખાય છે. ડાઘી અને ફળ ઉપર ઘાટા જખમ દેખાય છે. હવે વાત કરીશું કપાસમાં. તો કપાસમાં હાલ લાલ થઈ સુકાઈ જવાના પ્રશ્નો ખેડૂતને મૂંઝવતા હોય છે. ઓટોબ્રાક કપાસ બે ઘરણો લાલ થવા માંડે છે. પ્રથમ તરતડિયા જીવાત સામે સંતોષકારક પગલાં ન લેવાય હોય તો પણ પાન લાલ થઈ ખડાખડ થઈને સુકાઈ જાય છે. બીજું કારણ છોડને દેહકાર્યમાં વિક્ષેપ અને વાતાવરણ તેમજ મુખ્ય સૂક્ષ્મ તત્વોની ઉપજ. ઝીંડવા અવસ્થામાં જો રાત્રિનું તાપમાન એકત્રીસ સેલિગ્રીથી ઓછું થાય તો પાન લાલ થવાની પ્રક્રિયા શરૂ થઈ જતી હોય છે. કયા કારણોથી પાન લાલ થાય છે તે જાણવા માટે લાલ થયેલા પાનને હાથમાં લઈ મૂળીવાળો મુઠ્ઠી વાળો પછી મુઠ્ઠી છોડી દો હળવેથી. જો પાનના ટુકડા ટુકડા થઈ ભૂકા જેવું થઈ જાય તો સમજવું કે પાન લાલ થવાનું કારણ તડતડિયાના નુકસાનના લીધે થયેલ છે. તેના માટે સમયસર આ જીવાતનું નિરાકરણ કરવામાં આપણે થોડા મોડા પડ્યા છો તેમ કહી શકાય. હથેળી ખોલતા જો પાન હતું એવું સપાટ દેખાય અને તેના ટુકડા થયા નથી તો સમજવું કે પાન ઉપર દર્શાવેલ કારણથી થયા છે. શરૂઆતથી પાનની કિનારી પીળી પડે છે અને ત્યારબાદ પાનની આંતરનસો વચ્ચેની જગ્યા લાલ રંગમાં ફેરવાઈ જાય છે અને છેવટે પાન ખરી પડતા હોય છે. તતડિયા જીવાત ખેડૂતોને દવાનો ઉપયોગ કરીને પ્રથમ કારણ નિવારી લે છે, જ્યારે બીજા કારણ માટે કેટલાક જુદા જુદા પગલાં ભરવા જોઈએ. એકવાર પાન લાલ થઈ ગયા પછી લીલા કરવા બહુ જ મુશ્કેલ પડે છે. આપણે હવે જોઈશું આ વસ્તુના નિરાકરણનો કઈ રીતે લાવી શકીએ. તો ચૂસિયાના પ્રકારની જીવાતોમાં છે ખાસ કરીને તડતડિયા માટે સમયસર યોગ્ય દવાનો છંટકાવ કરતા રહીએ અને કાબૂમાં રાખવા. બીજું કે છોડને પૂરતો નાઇટ્રોજન મળી રહે તે માટે સમયસર પૂરતી ખાતર જમીનમાં આપવું અથવા તો એકથી દોઢ ટકા યુરિયાના બેથી ત્રણ છંટકાવ દર દસ દિવસે. યુરિયાની જગ્યાએ ડીએપી બે ટકાનો છંટકાવ પણ કરી શકાય. સૂક્ષ્મ તત્વો અને તેમાં ખાસ કરીને મેગ્નેશિયમની ઉણપ નિવારવા માટે મેગ્નેશિયમ સલ્ફેટ સો ગ્રામ પ્રતિ પંદર લીટર પાણીમાં નાખીને છંટકાવ પણ કરી શકાય. તો મિત્રો, આજ આપના સમાચાર જો ઉપયોગી નીવડ્યા હોય તો બીજા ખેડૂત મિત્રોને શેર કરી દેજો. વીડિયો સારો લાગે તો લાઇક કરો. તમારે જો કોઈ સુઝાવ હોય તો કમેન્ટ કરી લેજો અને આ અમારી ચેનલમાં તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દો, જેથી કરીને અમારા વીડિયો તમને મળતા રહે. ધન્યવાદ.